ગાંધીધામ ચેમ્બર દ્વારા સંવાદ કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કેન્દ્ર સરકારનું વિઝન જણાવ્યું હતું. ગાંધીધામ ખાનગી રિસોર્ટ ખાતે ગાંધીધામ Chamber of Commerce and Industries દ્વારા આયોજિત સંવાદ કાર્યક્રમમાં કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ ઉપસ્થિત રહ્યા હતા અને કેન્દ્ર સરકારની દસ વર્ષની ઉપલબ્ધિ વર્ણવી હતી. આ કાર્યક્રમમાં કચ્છ લોકસભા વિસ્તારના ભાજપના ઉમેદવાર શ્રી વિનોદભાઈ ચાવડા, ભાજપના જિલ્લા પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, ગાંધીધામ ચેમ્બરના પ્રમુખ મહેશભાઈ પૂજ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન ગાંધીધામ ચેમ્બરના માનદ મંત્રી મહેશભાઈ તીર્થાણીએ કર્યું હતું. ગાંધીધામ ખાતેની રેલવે મંત્રીની મુલાકાત દરમિયાન ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા કચ્છ જિલ્લાને સ્પર્શતી પાંચ મહત્વની ટ્રેનો અંગેની માંગણી કરવામાં આવી હતી, જેમાં અમદાવાદ સુપરફાસ્ટ, દક્ષિણ ભારતને સાંકળતી ટ્રેન અને વંદે ભારત ટ્રેનની કચ્છ ખાતેથી શરૂઆત કરવા અંગે જણાવ્યું હતું. આ બાબતે રેલવે મંત્રી આ માંગણીઓ સરકારના વિચારણા હેઠળ હોવાનું જણાવ્યું હતું અને નવી સરકારના ગઠન બાદ ખૂબ જ ઝડપથી કચ્છની આ મહત્વની માંગણીઓ ધ્યાનમાં લેવાશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.